નમસ્કાર, જોહાર. વાત કરીશું જિગ્નેશ મેવાણીની. જીગ્નેશ મેવાણી હાલમાં જ ગુજરાતમાં એક નિવેદનને લઈને સમગ્ર વિસ્તારમાં ચર્ચાના ચકડોળે ચડ્યા છે. નિવેદન હતું થરાદના થરાદમાં થરાદમાં એમણે એક નિવેદન આપ્યું હતું અને પોલીસ સ્ટેશનનો પબ્લિક સાથે ઘેરાવો કરતા એસપી સાહેબને કહેવામાં આવ્યું હતું કે ગુજરાતમાં દારૂ મળે છે, પોલીસ હપ્તા લે છે, તો પોલીસના હું પટ્ટા ઉતરાવી દઈશ. એ નિવેદનને લઈને સમગ્ર વિસ્તાર, સમગ્ર ગુજરાતમાં ખૂબ જ ચકમક ચાલી રહી છે. વિરોધ કરવામાં આવ્યો, જિગ્નેશ મેવાણીના નામના નારા બોલાવવામાં આવ્યા, હડતાલ ઉપર બેસવામાં આવ્યા અને જિગ્નેશ મેવાણી માફી માંગે એવા રેલીઓ પણ કરવામાં આવી. પણ ફરી પાછું જિગ્નેશ મેવાણીએ એક નિવેદન આપ્યું છે.
અને પોલીસના નાના કર્મચારી મિત્રોને પણ ખાસ કહું, આ તમારો ઉપયોગ કરી રહ્યો છે આઠ ચોપડી. એલઆરડી નું જયારે આંદોલન હોય ત્યારે અમે અડધી રાતે જઈને ઉભા રહીએ છીએ. રામાભાઈ, ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટની નાબૂદીની વાત હોય તો અમે લડીએ છીએ નાના કર્મચારીઓ માટે. પોલીસ કોન્સ્ટેબલ ભાઈઓ ઉપર કોઈ પ્રશ્ન આવે તો વિધાનસભામાં કોંગ્રેસ પાર્ટી અને અમે લોકો તમારા માટે લડીએ છીએ. તમે મહેરબાની કરીને આઠ ચોપડી પાસના હાથા ના બનતા. એમને સવાલ પૂછજો કે તમારા પોલીસ કોન્સ્ટેબલ ભાઈઓના વેલફેરના નાણાં કોના ગજવામાં જાય છે, એનો હિસાબ તમને નહીં આપે. તમે સવાલ પૂછો કે કેમ આઈપીએસ અધિકારીઓનો ગૃહ વિભાગ સાથે મળીને કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ ભાઈઓનું યુનિયન અને સંગઠન બનાવવા દેતા નથી. મારી વિરુદ્ધ રેલી કરવાથી, જિગ્નેશભાઈ મુર્દાબાદના બે ચાર નારા લગાવવાથી તો મારી તો પેટનું પાણી બી ના લે યાર. તમને હજી મારો જીગરો ખબર જ નથી. આઠ ચોપડી, હું એક વર્ષ માટે મારી પાર્ટી મૂકી દઉં, ચાલ. અને તું બી એક વર્ષ માટે તારી પાર્ટી મૂકી દે અને પછી નીકળી હિન્દુસ્તાનની સડકો પર તો ખબર પડે મારી શું હેસિયત છે અને તારી શું ઓકાત છે. આઠ ચોપડી, આ તો પંદરસો બે હજાર બિચારા પોલીસ કોન્સ્ટેબલ મિત્રો, એનો પરિવાર હેડક્વાર્ટરમાં રહેતો હોય, એની કાન બટ્ટી ઉપર બંદૂક મૂકીને જાઓ ને તો સસ્પેન્ડ કરીશ, જાઓ નહીં તો તમારી ટ્રાન્સફર કરી. એમ બિચારા ગરીબ સામાન્ય ખેડૂતના દીકરા જે લોકરક્ષક બને, કોન્સ્ટેબલ બને, હેડ કોન્સ્ટેબલ બને, એને દબાઈ દબડાઈને એની પર પાવર કરીને મારી વિરુદ્ધ રેલી કરાવે છે. મૂર્ખ, તારું ચણું નહીં આવે. તો જે મને પૂરો ઓળખતો નથી. અને તું છે શું? તું ઉપરમાં તારા જે આકાઓ બેઠા છે એનું ફોલ્ડર છે, ફોલ્ડર. અને હું પીડિત, શોષિત, વંચિતોનો અવાજ છું. મને નેતા એ ગુજરાતની જનતા અને ગુજરાતના પીડિત, શોષિત, વંચિતોએ બનાવ્યો છે. અને સાંભળી લેજો ભારતીય જનતા પાર્ટીના મિત્રો, કબીર સાહેબે કહ્યું છે, માટી કહે કુંભાર સે તું ક્યાં રોંદે મોહે, એક દિન એસા આએગા મેં રોંદુગી તોહે. તમારો પણ વારો આ જન્મમાં નીકળવાનો છે. અને તમને એ પણ કહું મિત્રો, આ એક દિવસની રીલ બનાવવા માટે કરેલો કાર્યક્રમ નથી. એક દિવસના વિડીયોને વાયરલ કરાવવા માટે કોંગ્રેસ પાર્ટીએ કરેલો કાર્યક્રમ નથી. હવે કોંગ્રેસ પાર્ટી તરફથી આ સન્માનીય મંચ અને આખા કોંગ્રેસ પરિવારનો સંકલ્પ છે કે ગુજરાતની બહેન દીકરીઓ, માતાઓને વિધવા નહીં થવા દઈએ, ગુજરાતના યુવાનોને ડ્રગ્સના રવાડે ચડવા નહીં દઈએ. ગૃહમંત્રી તરીકે તમારી જવાબદારી બનતી હતી પોલીસના મિત્રોને એ કહેવાની કે જિગ્નેશભાઈની વાત ખોટી નથી. જિગ્નેશભાઈને ફરિયાદ બહેનો અને માતાઓએ કરી હતી. એ બહેનો અને માતાઓએ મને કીધું કે જિગ્નેશભાઈ, પાંચ વર્ષ સુધી અમે ફરિયાદો કરી છે કે અહીંયા દારૂ વેચાય છે, ડ્રગ્સ વેચાય છે, ગાંજો મળે છે, છતાં કોઈ અમારું સાંભળતું નથી, એટલે મારો બાટલો ફાટ્યો છે. હા, ડોક્ટર હાઉસની પાછળ બી વેચાય છે ભાઈ, ઈડરમાં વેચાય છે. મોટેથી બોલો ખબર પડે. ઈડરમાં વેચાય છે દારૂ, જુગારના અડ્ડા ચાલુ છે, પોલીસ હપ્તા ખાય છે. હા, નાના આ બી નાના ત્યાં સુધી કહું, એસએમસી ની જે રેડ પડે છે ને, આ પોલીસના મિત્રોને બી કહું, એસએમસી ની જે રેડ પડે છે એ વિકેટ કોની પાડે? ખાલી કોન્સ્ટેબલની, હેડ કોન્સ્ટેબલની, એએસઆઈ ની, પીએસઆઈ ની અને બહુ બહુ તો કોઈ પીઆઈ ની એ વિરુદ્ધ કાર્યવાહી કરે, પણ કોઈ એસપી ની સામે કાર્યવાહી કરતા નથી. બોલું છે તે બોલ્યું, એમાં કરી તે સી કારીગરી, સાંભેલું વગાડે તો જાણું કે તું સાણો છે. હે, બનાસકાંઠાથી નીકળતો દારૂ જે ટ્રકોના માધ્યમથી ભરી ભરીને રાજસ્થાનથી ગુજરાતની પોલીસ જે દારૂ મંગાવે છે, ઈડરમાંથી જે નીકળે છે એ બનાસકાંઠાથી નીકળીને પાટણ જાય, પાટણથી નીકળીને મહેસાણા જાય, મહેસાણાથી નીકળીને ગાંધીનગર જાય, ગાંધીનગરથી નીકળીને અમદાવાદ જાય, તો ત્યાં સુધી જે જિલ્લાના પોલીસ વડાઓ છે શું કરે છે? લચ્છા લપેડે છે, એ મંજીરા વગાડે છે. સસ્પેન્ડ કરવાની વાત આવે, એક્શન લેવાની વાત આવે ત્યારે કોન્સ્ટેબલની વિકેટ પાડવાની, અને હપ્તો કમાવાની વાત આવે તો પચાસ લાખ કરોડ બે કરોડનો હપ્તો જિલ્લા પોલીસ વાળાએ ખાવાનો. આની સામેની અમારી લડાઈ છે.
દારૂનું વ્યસન, દારૂની બધી કદાચ છૂટી જાય, તમે એનું રિહેબિલિટેશન કરો, પણ ડ્રગ્સની ચુંગાલમાં એકવાર માણસ ફસાયો પછી એ પતી ગયો. એ દીકરાને કે દીકરીને તમારે ભૂલી જવા પડશે. એટલા ખતરનાક આ ડ્રગ્સો છે. એટલે અત્યારે મને સોશિયલ મીડિયામાં અને મીડિયામાં બદનામ કરવાથી બે ચાર દિવસની પબ્લિસિટી મળશે, પણ હર્ષભાઈ, ગુજરાતની આવનારી પેઢી અને વર્તમાન પેઢી સવાલ તો પૂછશે કે બે હજાર ને વીસ થી બે હજાર ને પચીસ ની વચ્ચે આ ગુજરાતની અંદર ગાંધી અને સરદારના ગુજરાતમાં પોણા બે લાખ કરોડનું ડ્રગ્સ આવ્યું ક્યાંથી? મિત્રો, સવાલ પૂછવાનું કે નહીં? કોઈક તો મંગાવતું હશે ને. તમારા ગામની અંદર ગોળનો રવો ખરીદનારું કોઈ હોય નહીં તો કોઈ ગોળ વેચવા આવે? તો મતલબ કે ગુજરાતની અંદર કોઈ ખરીદનારું છે. કોણ મંગાવી રહ્યું છે આ ગુજરાતની ધરતી પર ડ્રગ્સ? ક્યાંથી આવી રહ્યું છે ડ્રગ્સ? કોણ છે આના ડીલરો? અને એક વાત કહું, જે પણ મંત્રી એ ગુજરાતની યુવા પેઢીના ભોગે ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાઈ રહ્યો છે એ ગુજરાતની ધરતીનો ગદ્દાર છે, ગદ્દાર. એ પણ છડે ચોક કહેવામાં આવ્યું છે. અને પોલીસના મિત્રોને થરાદમાં કીધું હતું, એ વાત રિપીટ કરો, તમારા પગારથી સંતુષ્ટિ રાખો મિત્રો. પગારમાં જીવવામાં મજા છે. તમારા પરિવારના દીકરા દીકરીઓ તમારી સામે સન્માનથી જોશે. પણ જે દીકરાને એવું લાગે કે મારો બાપ એસપી છે, મારો બાપ ડીવાયએસપી છે અને રોજ હાજર બે પાંચ લાખનું બંડલ લઈને આવે છે, દીકરાને પણ તમારા માટે સન્માન પેદા નહીં થાય. આ જ દીકરાઓ તમારા ડ્રગ્સની ચુંગાલમાં ફસાશે. આ મારા શબ્દો યાદ રાખજો.
જિગ્નેશ મેવાણીની જન આક્રોશ રેલી ઈડર ખાતે, ત્યાં ફરી પાછું હર્ષ સંઘવી સાથે નિવેદનબાજી ચાલી રહી છે. એમાં એમણે નીચું ન મૂકતા ફરી પાછા હર્ષ સંઘવી અને ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા. એલઆરડી ઉમેદવારોનું આંદોલન હોય કે ફિક્સ પગાર પે કર્મચારીઓને સંઘર્ષ, કોન્સ્ટેબલનો ન્યાય ન મળે તો રાતોરાત કોંગ્રેસના નેતાઓ તમારો સાથ આપી રહ્યા છે એવા એમણે જાહેર મંચ ઉપરથી પોલીસ પ્રશાસનને શબ્દ કહ્યા. વિધાનસભામાં તમારો પ્રશ્ન ઉઠાવવા માટે કોંગ્રેસ તત્પર ઊભી હોય છે ત્યારે હર્ષ સંઘવી ક્યાં ગાયબ થઈ જાય છે એવા એમણે જાહેર મંચ ઉપરથી પણ સવાલો કર્યા હતા. તમારા વેલફેર ફંડના પૈસા કોના ખિસ્સામાં જઈ રહ્યા છે? તમારું યુનિયન બનાવવાની ગૃહ વિભાગ છૂટ કેમ નથી આપતું? ઉચ્ચ અધિકારીઓ કેમ છૂટ નથી આપતા? વધુમાં જિગ્નેશ મેવાણીએ આમ પણ કહ્યું છે કે ગુજરાતના ગોળના મોટા મોટા ગોડાઉનો છે, તો શું ગુજરાતમાં કોઈ ખરીદનારું છે તો જ આ ગોળના ગોડાઉનો છે અને ગોળમાંથી જ દારૂ બને છે. એટલે જિગ્નેશ મેવાણીનો ઈશારો બધી જ વાતમાં દારૂ તરફ જતો હતો.
પણ હવે આ નિવેદન અગાઉના સમયમાં ક્યાં સુધી ચાલશે એ જોવાનું રહેશે.